નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
આજરોજ સવારના 11 વાગે અમારી હેલ્પલાઇન નંબર, જે ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાનો નંબર 9825011117 ઉપર ફોન આવેલ કે પરેશભાઈ ચંદુભાઈ પટેલનું એક ખેતર છે, જે શ્યામાલાથી બિલ રોડ તરફ રસ્તામાં છે. ત્યાં જે ખેતરમાં પાણી આપવાનું પાઇપમાં એક સાપ મોટો ઘૂસી ગયો છે. તેથી અમારા સંસ્થાના સ્વયંસેવક સંજયભાઈ તેલંગ અને પ્રજ્ઞેશભાઈ સોલંકી સ્થળ ઉપર મોકલતા તેમને એમને કહી દીધું કે એક સાપ અંદર છે પણ દેખાતો નથી. લગભગ અડધાથી પોણો કલાક મહેનત બાદ તેમાંથી લગભગ 8.5 ફૂટનો તંદુરસ્ત અજગર પકડવામાં આવેલ છે. તેથી અમે તુરંત જ વડોદરા શહેરના રેન્જ ફોરેસ્ટ ઓફિસર સાહેબને સાથે જાણ કરી આ અજગર અમે વડોદરા શહેરના રેસ્ક્યુ સેન્ટરમાં સહી સલામત સોંપેલ છે. રાજેશ ભાવસાર, ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવાસ સંસ્થાન, વડોદરા.
આજરોજ અમારી હેલ્પલાઇન નંબર જે 9825011117 ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના પર ફોન આવેલ કે પરેશભાઈ ચંદુભાઈ પટેલ જે ખેતર છે તેમનું બિલ સમિયાલા સોખડા રોડ પર આવેલ છે. હવે એ જે કુંડી ખેતરમાં પાણી નાખવાનું અને સ્ટોરેજ માટે કુંડી બનાવી હતી, જ્યાંથી અંદર કુંડીમાંથી જે પાઇપ જાય પાણીનો ખેતરમાં, એમાં કોઈક સાપ ભરાઈ ગયો છે એવી એમને જાણ થતાં અમને ફોન કરેલ હતો. સવારના લગભગ 11 વાગે અમે અમારા સ્વયંસેવક સંજયભાઈ તેલંગ અને પ્રિજ્ઞેશભાઈ સોલંકીને ત્યાં મોકલતા તેમણે કીધું કે સર, હજુ સુધી સાપ દેખાયો નથી, દેખાય એટલે તમને ફોન કરીએ. લગભગ અડધો પોણો કલાક થયા બાદ થોડીક મહેનત બાદ સાપ જ્યારે બહાર આવ્યો ત્યારે ખબર પડી કે અજગર છે. એટલે અમે તુરંત જ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના આરએફઓ સાહેબને બી જાણ કરી અને એ અજગર લગભગ 8.5-9 ફૂટનો તંદુરસ્ત સરખી રીતે અને સહી સલામત રેસ્ક્યુ કરેલ છે. હવે આ અજગર જે છે અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને સહી સલામત રીતે સોંપીએ છીએ. રાજેશ ભાવસાર, ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થા, વડોદરા.
Subscribe now and press the bell icon. Never miss an update.